મિત્રો, જય સોનલમાં. આજે અમે જઈએ છીએ મઢડા, કેમ કે એ સોનલ બીચ છે અને નવા વર્ષની પણ પ્રારંભ થાય છે, કેમ કે 1/1/2025ની અંદર પણ આપણે સમાવેશ થાય છે, કેમ કે 2024નું પૂરું વર્ષ થઈ ગયું અને 2025 એમાંય પાછી સોનલ બીચ, એટલે સોનલ બીચની પણ આજે અમે મઢડા ધામે માં સોનલમાના સાનિધ્યમાં જાય છે મિત્રો. તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને આગળ પણ તમને બધો બ્લોગ આખો બતાવીશ. ભાઈ પણ ચા ભરે છે અને રામભાઈ પ્યાલી પકડે, કેમ કે બધા મિત્રોને ચા પાણી દેવા માટે. ને રામભાઈ અમારે મધુલી હોટલમાં ચા લેવા ગયા હતા, મસ્ત મજાની ચા પણ બનાવે ને રાજુભાઈ પણ પ્યાલીમાં કમ્પ્લીટ કાઢે છે ને ચા પણ બધા એમ કહે છે મસ્ત બની. હવે આપણે પણ પીશું. એ ગાડી હાંકવાની છે રામભાઈને, કેમ કે મોજા બોજા પણ કમ્પ્લીટ પહેરી લીધા, કેમ કે વારો એનો છે એટલે ગાડી એને હાંકવાની છે, કેમ કે ઠંડીનું વાતાવરણ પણ થોડુંક છે. આ બાજુ અજયભાઈ પણ ઉષા ચડી ગયા, કેમ કે તેને પ્રોગ્રામ નહોતો દેખાતો, અમને દેખાતો હતો એટલે તો આપણે શૂટ કર્યો. આવી રીતના રૂપિયાનો પણ વરસાદ થઈ રહ્યો છે, એ પણ તમે જોઈ શકો મિત્રો, કેમ કે 101મો જન્મોત્સવ છે સોનલ બીચ મઢડા ગામ અને તાલુકો છે કેશોદ. મસ્ત મજાની પબ્લિક પણ છે, એ પણ તમે જોઈ શકો. અને આ સાઈડે બૈરા પણ બેઠા છે, ઓલી સાઈડે સ્ત્રીઓ છે ને લાઇટોનો રબજક થાય છે, કેમ કે ફેસ લાઇટ ઓન કરવાની કીધી મોબાઈલની, કેમ કે માની આરતી થઈ રહી છે એ માટે. અને આ બાજુ પ્રોગ્રામ છે એ પણ તમને દેખાડું. જો આ રીતનો પ્રોગ્રામ જો, અને સ્ટેજ પણ બહુ મોટું છે. અને આપણે આવી ગયા પાછા મંદિરે, કેમ કે માના દર્શન કરવા, તો પણ અહીં વારો આવે એમ નહોતો, એટલે આપણે સેટેથી દર્શન કરીને નીકળી ગયા ઘર તરફ. અને આ બાજુ માણસો છે. તો અમારો નેક્સ્ટ વ્લોગ જોવા કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.